નમસ્કાર મિત્રો, હું છું ચેતન પંડ્યા અને આપ જોઈ રહ્યા છો AstroChetanPandya ચેનલ. આપનું સ્વાગત છે આપના પોતાના જ્યોતિષ ચેનલમાં. આજે આપણે વિગતવાર વાત કરવા જઈ રહ્યા છીએ Mithun Rashi માટે 22 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર 2025 સુધીના સમયની, એટલે કે આ વર્ષનો 2025નો આખરી સપ્તાહ સાથે આવનાર નવું વર્ષ કેમ સુંદર બનાવી શકીએ મિત્રો, એના માટે હું આજે વાત કરવાનો છું અને છેલ્લે મહા ઉપાય પણ આપવાનો છું. Mithun Rashi માટે આ સમય નિર્ણય, સંવાદ અને નવા સંબંધો માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. ગ્રહ ગોચરની વાત કરીશું મિત્રો. સૌથી પહેલાં 22થી 31 ડિસેમ્બરની વચ્ચે મિથુન રાશિવાળા મિત્રો માટે સૂર્ય સાતમા ભાવમાં, સંબંધો પર ફોકસ વધશે તમારું. સંબંધો જે જૂના હતા એને ભેગા કરવા માટેનો સમય છે. બુધ માર્ગી થશે, એટલે કે વિચાર સ્પષ્ટ થશે. જે નિર્ણયો નતા લઈ શકતા એ નિર્ણયો લેવાની શક્તિ મળશે. ગુરુ ભાગ્ય ભાવને સક્રિય કરે છે અને શનિ અષ્ટમ ભાવમાં ધીરજ તમારી જરૂરથી વધારશે. આ ગોચર બતાવે છે કે બોલેલા શબ્દો તમારું ભાગ્ય બદલી શકે છે મિત્રો. પૈસા અને ફાઇનાન્સની કોને જરૂર નથી હોતી? તો એના માટે પણ આ વીક મિત્રો 22થી 24 ડિસેમ્બર જે છે એમાં તમારે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે ખર્ચમાં વધારો ના થાય. ખાસ કરીને ટ્રાવેલ, મોબાઈલ કે ટેક ખર્ચ એ વધે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. 25 ડિસેમ્બર પછી આવકના નવા સ્ત્રોત, એમાં ખાસ બાકી ચૂકવણી મળવાની શક્યતા છે. એટલે ઉધારી હતી તો 100% ઉધારી પૂર્ણ થતી જોવા મળે છે. 26, 28 અને 30 ડિસેમ્બરની વાત કરીએ તો ડીલ જે ચાલી રહી હતી એ તમારી ડીલ સક્સેસ, સફળતાપૂર્વક બનતી લાગે છે. કરાર એટલે કે એગ્રીમેન્ટ પણ પૂરા થતા લાગી રહ્યા છે. કમિશન માટે પણ શુભ દિવસ છે, કમિશનથી કોઈ કામ કરતા હોય તો એવા મિત્રો માટે. લખાણ વગર પૈસાની લેવડ દેવડ ક્યારેય ના કરવી, ખાસ તમને આ સલાહ આપવામાં આવે છે ખાસ આ વીક માટે. નોકરી અને કારકિર્દીની વાત કરીએ તો નોકરી કરતા લોકો માટે મીટિંગ, પ્રેઝન્ટેશનમાં સફળતા 100% આપશે આ વીક આખું. કમ્યુનિકેશન સ્કિલથી ખાસ ફાયદો થશે, કમ્યુનિકેશનમાં ધ્યાન આપો. 27 ડિસેમ્બર ઇન્ટરવ્યૂ માટે જઈ રહ્યા હોય અથવા તો ટ્રાન્સફર માટે જઈ રહ્યા હોય અથવા તો નવી જવાબદારીઓ માટે જઈ રહ્યા હોય તો બહુ સારું છે અને નવી જવાબદારીઓ મળતી પણ દેખાઈ રહી છે મિત્રો. ફ્રીલાન્સર હોય, સેલ્સવાળા હોય કે માર્કેટિંગવાળા માટે ખાસ લાભદાયી આ વીક રહેવાનું છે. પ્રેમ અને લગ્ન જીવનની વાત કરીએ તો મિથુન રાશિવાળા મિત્રો માટે પ્રેમ જીવનમાં વાતચીતથી સંબંધ મજબૂત બનશે, એટલે વાતચીત કરવાનું રાખો, સંબંધોમાં મજબૂતી આવશે. 26 અને 29 ડિસેમ્બર ખાસ આ વાતચીત માટે યોગ્ય છે, પ્રપોઝલ માટે પણ યોગ્ય છે. લગ્ન જીવનમાં નાની ગેરસમજ જો હતી તો એને ટાળો, શાંતિથી વાત કરશો તો એનો ઉકેલ પણ આ વીકમાં દેખાઈ રહ્યો છે. સિંગલ લોકો માટે સોશિયલ મીડિયા અથવા તો કામમાંથી ઓળખાણ મળશે અને આ ઓળખાણ તમને સિંગલમાંથી ડબલ પણ કરી શકે છે, એટલે આ વીકમાં એનું પણ ધ્યાન રાખો. પરિવાર અને સંબંધની વાત કરીએ, ભાઈ બહેન સાથે ખાસ સમય તમે કાઢશો એવું દેખાઈ રહ્યું છે. પરિવારની સમસ્યાના પણ જૂના ઉકેલો આવશે જે ચાલી રહ્યા હતા. કોઈ જૂની વાત હતી તો એ સ્પષ્ટ થશે અને ઘરમાં સકારાત્મક વાતાવરણ બનશે, નેગેટિવિટી દૂર થતી જોવા મળશે. મિત્રો, સ્વાસ્થ્યની ખાસ વાત કરું તો મિથુન રાશિવાળા મિત્રો, ગળું ખાસ ધ્યાન રાખો. શરદીનું મોસમ છે એટલે ગળાની ખાસ સમસ્યા છે. છાતી થોડી ચેસ્ટ ભારે લાગી શકે છે. કફ જેવી, કોલ્ડ જેવી વસ્તુથી દૂર રહો, ઠંડી વસ્તુથી દૂર રહો. નર્વસનેસ થોડી થોડી જોવા મળશે. ઊંઘમાં થોડી ખલેલ લાગશે, ડિસ્ટર્બન્સ લાગશે, ઊંઘ પૂરતી ના આવે એવું પણ બની શકે. રાત્રે સૂતા પહેલાં ખાસ 5 મિનિટ શ્વાસ પર ધ્યાન રાખજો અને મોબાઈલ વહેલો બંધ કરી દેજો, કારણ કે આ વીક ઊંઘ માટે થોડું ઓછું સપોર્ટ કરશે. શિક્ષણ અને વિદ્યાર્થીઓની વાત કરીએ, વિદ્યાર્થીઓ માટે યાદશક્તિ તેજ થવાની છે. લેખન અને બોલવામાં પણ સુધારો થવાનો છે. 24થી 29 ડિસેમ્બરમાં એક્ઝામ માટે ખૂબ જ સારી છે, ઇન્ટરવ્યૂ માટે પણ ખૂબ જ સારી છે અને પ્રેઝન્ટેશન જો કોઈ આપવાનું હોય તો પણ કંપનીમાં સારો દિવસ છે, ઉત્તમ ફળ પણ પ્રાપ્ત થશે. લકી ફેક્ટરની વાત કરીએ, લકી ફેક્ટર આવે એટલે કલર ખાસ આખા વીક દરમિયાન લીલાનો વધારે યુઝ કરજો, લીલો કલર, ગ્રીન. અને લકી નંબર 5નો ઉપયોગ કરો, 5. લકી ડેટ્સ જે તમારી છે, ભાગ્યશાળી તારીખો 26, 28 અને 30 ડિસેમ્બરનો ઉપયોગ વ્યવસ્થિત સારા કામ માટે કરશો તો સફળતા ચોક્કસ મળશે. વિશેષ જ્યોતિષ ઉપાય 22થી 30 ડિસેમ્બરની વાત કરું તો દર બુધવારે ખાસ તમારે તમારા રાશિ સ્વામી બુધદેવનું પૂજન કરવું જોઈએ અને લીલા મગ અથવા તો લીલા ચણા આવે છે એનું દાન કરો અને ઓમ બુધાય નમઃ 21 વખત જાપ કરવો જોઈએ ડેલી ઘરેથી નીકળતી વખતે. આ ઉપાયથી તમારી માનસિક શાંતિ અને નિર્ણય શક્તિમાં ઘણો બધો વધારો થશે મિત્રો. તો આ ઉપાય કાયમ માટે કરવાનો છે, 2026 નહીં, જ્યાં સુધી ચાલે ત્યાં સુધી આ ઉપાય કરવાનો છે. એક પણ રૂપિયાનો ખર્ચ નથી, પરંતુ ફાયદાઓ અગણિત છે. 31 ડિસેમ્બર 2025 વર્ષ બદલવાના વિશેષ ઉપાય હું તમને કહું છું. આ માસ્ટર ઉપાય છે, આખું વર્ષ તમે કરી શકો છો અને ધ્યાનથી સાંભળજો. 31 ડિસેમ્બરની રાત્રે આ ઉપાય કરવાનો છે. ખાસ લીલા કાગળ પર તમારી સૌથી મોટી ચિંતા લખો અને નીચે લખો, આ ચિંતા છોડું છું. પહેલાં ચિંતા લખવાની, પછી નીચે લખવાનું, આ ચિંતા છોડું છું. બુધદેવને યાદ કરો અને કાગળ સાચવીને રાખો અથવા તો વહેતા પાણીમાં વહાવી દો. આ ઉપાયથી નવું વર્ષ માનસિક હળવાશ અને સફળતા ચોક્કસ લાવશે. અને આ ઉપાય તમે નવા વર્ષનો તો કરો જ છો, એ સિવાય તમે આ ઉપાય બુધવારે પણ કરી શકો છો. બુધવારે આ ઉપાય કરશો તો વર્ષ દરમિયાન ક્યારે પણ આ ઉપાય કરી શકો છો, એનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થશે. જો તમને મિથુન રાશિનું આ રાશિફળ પસંદ આવ્યું હોય તો વિડીયો એન્ડ સુધી જોજો, વચ્ચે સ્કીપ કરીને ના જોતા. AstroChetanPandya ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને કમેન્ટમાં જય બુધદેવ લખજો, તમારા રાશિના સ્વામીનું નામ લખજો. તમારો એક કમેન્ટ ચેનલ માટે બહુ મહત્ત્વનો છે, અમને પ્રેરણા આપતો હોય છે આવા જ વિડીયો બનાવવા માટે. અને ફરીથી આવા વિડીયો સાથે હાજર થઈશું.
છેલ્લું વીક છે મિત્રો 2025નું, એટલે આવનાર વીક 2026નું છે. એના માટે હું તમને એડવાન્સમાં જ હેપી ન્યૂ યર કહી દઉં છું. આ સાથે ફરી મળીશું નવા વિડીયોમાં નવા વર્ષમાં. મને આપો વિદાય. જય માતાજી.